નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ઓડ શહેરમાં વ્યાસવાડામાં શ્રી ખોડિયાર જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ખોડિયાર શિકોતર ધામે ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, તો માતાજીના મંદિરને રંગબેરંગી રોશની તથા ફૂલોથી સજાવવામાં આવ્યું હતું. મહાસુદ આઠમ ખોડિયાર જયંતિ જોગ માયાનો પ્રાગટ્ય દિવસ. કથા અનુસાર માતાજી કુંભ લઈ અને પાછા આવતા હતા ત્યારે મગર ઉપર સવાર થઈ અને બહાર આવેલા ઠેસ વાગતા પગ ખોળંગીને ચાલતા હતા. તેથી લોકો બોલી ઉઠ્યા કે ખોડી આઈ, ખોડી આઈ. તે પરથી ખોડિયાર નામ પડ્યું હતું. તો ખોડિયાર માના પ્રાગટ્યને 1200 વર્ષ થઈ ગયા છતાં કળિયુગમાં ખોડિયારને દરેક ભક્તો પૂજે છે. દરેક ઉપાસકો, ભક્તો, શ્રદ્ધાળુઓ પોતાના મકાનના તથા ધંધાકીય વ્યવસાયનામાં પણ ખોડિયારનું નામ રાખે છે. ધંધાકીય વ્યવસાયમાં ખોડિયારનું નામ રાખે છે અને સાથે જ સૌરાષ્ટ્ર ઉપરાંત ગુજરાત, કચ્છ તથા રાજસ્થાનમાં ખોડિયાર માતાના મંદિરો પણ આવેલા છે. કાગવડ ગામમાં નિર્માણ પામેલું ખોડલધામ ખૂબ જ ભવ્ય, મનોહર, આકર્ષક તથા દર્શનીય છે. ખોડિયારમાં ભક્તોની આસ્થા, શ્રદ્ધા પૂર્ણ કરે છે. ખોડિયાર જયંતિ નિમિત્તે મા ખોડલના ચરણોમાં શતકોટી નમસ્કાર.